ભુજ તાલુકાના લાખોંદ સ્થિત અજરામર ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત બીએમસીબી શાળાને બીએમસીબી જ્ઞાનશક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ ઓફ એક્સલન્સ તરીકે ગુજરાત સરકાર દ્વારા માન્યતા મળી હોવાની વિગતો ભુજ ખાતે બીએમસીબી સ્કૂલ, વર્ધમાન વિદ્યાલય અને બીએમસીબી નર્સિંગ કોલેજ દ્વારા યોજાયેલી પત્રકાર પરિષદમાં બીએમસીબીના સંસ્થાપક ચેરમેન શ્રી સીએ મહેન્દ્ર મોરબિયાએ આપી હતી. જ્ઞાનશક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ્સ યોજના અંતર્ગત ધોરણ એકથી પાંચમાં સળંગ સરકારી ગ્રાન્ટેડ શાળાઓમાં અભ્યાસ કર્યો હોય તેવા બાળકોને સીઈટી પરીક્ષાના મેરિટના આધારે ધોરણ છ થી બારમાં નિઃશુલ્ક ઉચ્ચ શિક્ષણ હોસ્ટેલ સાથે મળે તેવું આયોજન કરવામાં આવ્યું છે. આ માટે બીએમસીબી દ્વારા ત્રીસ કરોડના ખર્ચે શૈક્ષણિક અને રમતગમત ક્ષેત્ર માટે દસ એકરની વિશાળ જગ્યામાં સંકુલ તૈયાર કરાશે. આ પત્રકાર પરિષદમાં વર્ધમાન નગરના પ્રમુખ રાહુલ મહેતા, બીએમસીબી બેંકના જનરલ મેનેજર સ્મિત મોરબિયા, ધારાશાસ્ત્રી અને ટ્રસ્ટી નીતિનભાઈ સંઘવી, બીએમસીબી બેંકના મેનેજર ધૈર્ય છાયા, ભદ્રેશ યાદવ સહિતે વ્યવસ્થા સંભાળી હતી. વર્ધમાન વિદ્યાલયના આચાર્ય ગીતાબેન સોની, નર્સિંગ સ્કૂલના આચાર્ય અંબિકા ચંદ્રન, સુપરવાઇઝર સબિતા મેડમ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. સંચાલન સલાહકાર શિક્ષણવિદ પ્રોફેસર કેવી પાટીદારે કર્યું હતું.
Myself, uh, C A Mahendra Morabia, founder chairman B M C B Bank and B M C B School as well as Nursing Institute. આપને જેમ કહ્યું એમ બીએમસીબી હંમેશા બેસ્ટ કરવામાં માને છે. અમને ખુશી છે, આ સાથે અમે જાહેર જાહેર કરીએ છીએ કે બીએમસીબી સ્કૂલને ગવર્મેન્ટ ઓફ ગુજરાતનો જ્ઞાન શક્તિ સ્કૂલ ઓફ એક્સલન્સ એનો પ્રોજેક્ટ મળેલો છે. સ્કૂલને એ માટેની મંજૂરી મળી ગઈ છે અને હાલે પાંચમા ધોરણ પાસ છોકરાઓ જેમણે સીઈટી પાસ કરી છે એક્ઝામ, એ લોકો ચોઇસ ફિલિંગ કરી અને બીએમસીબી સ્કૂલમાં પણ જ્ઞાન શક્તિ સ્કીમ હેઠળ એડમિશન મેળવી શકશે. અને કચ્છમાં જે પ્રતિભા છે, પાંચમા ધોરણના હોશિયાર છોકરાઓ ગવર્મેન્ટ સ્કૂલના છે, એમને આ સ્કૂલમાં એડમિશન મળશે અને કચ્છના છોકરાઓને કચ્છમાં જ એજ્યુકેશન લેવું હોય તો બેસ્ટમાં બેસ્ટ એજ્યુકેશન અહીંયા પણ મળી શકશે. એડમિશન પ્રક્રિયા માટે રજિસ્ટ્રેશન તો લગભગ બધા સ્ટુડન્ટે કરાવી લીધું છે. હવે ચોઇસ ફિલિંગનો તબક્કો શરૂ થઈ રહ્યો છે, તો એમાં દરેકે દરેક સ્ટુડન્ટે ચોઇસ ફિલિંગમાં ફર્સ્ટ, સેકન્ડ, થર્ડ પ્રેફરન્સ આપવાનો હશે અને એ પ્રેફરન્સ પ્રમાણે મેરિટને આધારે એમને કોઈ પણ પર્ટિક્યુલર સ્કૂલ એલોટ થશે. આ જ્ઞાનશક્તિ સ્કૂલની સ્કીમ એવી છે કે અમે સિટી સ્ક્વેર ટાઉનશીપમાં જ્યાં બીએમસીબી કેમ્પસ અત્યારે છે ત્યાં એક વર્ષની અંદર આ કેમ્પસ નવું ઊભું કરીએ છીએ. અત્યારે તો જૂના કેમ્પસમાં જ આ સ્કૂલ ચાલશે, પણ દસ એકર જગ્યામાં ટોટલ ત્રીસ કરોડ રૂપિયાના ખર્ચે અમે આ સ્કૂલ, પ્લેગ્રાઉન્ડ્સ, સ્પોર્ટ્સ આ બધું ડેવલપ કરવા જઈ રહ્યા છીએ અને કચ્છના વિદ્યાર્થીઓને આ સારામાં સારી સગવડનો લાભ ચોક્કસ મળશે. આપ સૌને ખ્યાલ છે કે બીએમસીબી નર્સિંગ સ્કૂલ અને કોલેજ પણ ચલાવે છે બે હજાર આઠથી. અમને જણાવતા ખૂબ જ આનંદ છે કે બીએમસીબી નર્સિંગ સ્કૂલની વિદ્યાર્થીની અને વિદ્યાર્થીઓ હંમેશા ગુજરાત લેવલ ઉપર ટોપ હોય છે.
આજે જ આપણે જે સન્માન કર્યું, જેના ફોટોગ્રાફ્સ પણ આપ બધાએ લીધા, સ્ટુડન્ટ ગુજરાત આખાની પાંચસો નર્સિંગ સ્કૂલમાંથી ફર્સ્ટ ક્લાસ ફર્સ્ટ આવી છે, નંબર વન એનો ગુજરાત સ્ટેટમાં આવેલો છે. તો ખરેખર આપણા બધા માટે, કચ્છ માટે આનંદ અને ગૌરવની વાત છે કે આ સ્ટુડન્ટને કારણે કચ્છને પણ એક પોતાનું નામ પ્રતિભાન્વિત કરવાનો તક મળી. બીએમસીબી ગુજરાત બોર્ડની ઇંગ્લિશ મીડિયમ તો સ્કૂલ વર્ષોથી ચલાવે છે. મને જણાવતા આનંદ છે કે આ વર્ષથી સીબીએસઈ બોર્ડની પરમિશન પણ મળી ચૂકી છે અને આપણે સીબીએસઈ કરિક્યુલમ કરવા શરૂ કરવા માટે જઈ રહ્યા છીએ. ગુલશન મેડમ પ્રિન્સિપાલ તરીકેનો ચાર્જ સંભાળશે. અમારા ટ્રસ્ટીઓની ટીમ છે, નીતિનભાઈ સંઘવી છે, પાટીદાર સાહેબ છે. તો અમે બધા સારામાં સારું સીબીએસઈ એજ્યુકેશન આપવા માટે પ્રતિબદ્ધ છીએ અને અમે વિચાર કરીએ છીએ કે કોઈ સારામાં સારી ફ્રેન્ચાઇઝી, બે ત્રણ જગ્યાએ વાત ચાલે છે અમારી, તો એ પણ અહીંયા લઈ આવીએ, જેથી કરીને બેસ્ટમાં બેસ્ટ એજ્યુકેશનનો કચ્છના છોકરાઓને લાભ મળે. સીબીએસઈ બોર્ડ ઉપરાંત બીજા પણ ઘણા બધા બોર્ડ હવે કાર્યરત છે. આઈબી બોર્ડ પણ કહેવાય છે કે જે ઇન્ટરનેશનલ બેકેલોરિએટ છે, કે જે ફોરેન એજ્યુકેશન માટે સારામાં સારું પગથિયું આપણા સ્ટુડન્ટને આપે છે. તો ભવિષ્યમાં આઈબી બોર્ડની એક પણ સ્કૂલ અત્યારે કચ્છમાં નથી, તો એના માટે પણ અમે અત્યારે સર્વે કરી રહ્યા છીએ કે કચ્છમાં એજ્યુકેશનની રિક્વાયરમેન્ટ શું છે અને ભણ્યા પછી બધાને નોકરી મળે છે એવું જરૂરી નથી, તો એવા કોર્સિસ પણ અમારે શરૂ કરવા છે કે જેમાં એમ્પ્લોયમેન્ટ જનરેટ થાય, એમ્પ્લોયમેન્ટ તાત્કાલિક સ્ટુડન્ટને મળે અને તો જ એને પણ એવું લાગે કે મારું ભણવું સાર્થક છે. અમે બીએમસીબી કેમ્પસમાં સિટી સ્ક્વેર ટાઉનશીપમાં એક પ્લે હાઉસ નર્સરી પણ શરૂ કરવા જઈ રહ્યા છીએ. ટોટલ પાંચ હજાર સ્ક્વેર ફીટના પ્લોટ ઉપર અમે બહુ સરસ નર્સરી ડિઝાઇન કરી છે. તરતમાં એનું ઉદ્ઘાટન પણ કરવા જઈ રહ્યા છીએ. તો આ નર્સરી પણ કચ્છની બેસ્ટમાં બેસ્ટ નર્સરી છે. કદાચ ગુજરાત લેવલ ઉપર પણ આવી સરસ નર્સરી અને એ પણ આટલી ઓછી ફી, કારણ કે બીએમસીબી ફીસ લેવલ નથી જોતી, ફાઇનાન્શિયલ થીમથી નથી ચાલતી, તો ઓછામાં ઓછા ખર્ચે, ઓછામાં ઓછી ફીથી પણ બાળકને સારામાં સારું એજ્યુકેશન શરૂઆતથી જ મળે, નાનપણથી જ મળે, એના માટે અમે બધા હંમેશા પ્રયત્નશીલ છીએ. સમર કેમ્પ પણ કરવા જઈ રહ્યા છીએ. બીએમસીબીનો સમર કેમ્પ બહુ પ્રખ્યાત હોય છે, લોકોને હંમેશા જિંદગીભર યાદ રહેવો હોય છે. અમે સત્યાવીસમી તારીખથી, એટલે કે નેક્સ્ટ સન્ડેથી આ સમર કેમ્પ શરૂ કરવા જઈ રહ્યા છીએ, પાંચ દિવસનો. એમાં બંને ઓપ્શન છે, ડે બોર્ડિંગ પણ છે અને નાઇટ હોલ્ટ સાથે પણ અમે હોસ્ટેલની સગવડ પણ છોકરાઓને આપશું. તો નાનપણથી જ છોકરાને ખબર પડે કે હોસ્ટેલ શું હોય છે, એમાં રહેવું કેવું હોય છે, તો પાંચ દિવસ માટે રહે. એમાં અલગ અલગ જાતની પ્રવૃત્તિ અમે સમર કેમ્પમાં કરાવશું અને સબસિડાઇઝ ફીથી અમે ફક્ત પાંચ દિવસની હજાર રૂપિયા ડે બોર્ડિંગ માટે અને પંદરસો રૂપિયા રહેવા સાથેની જ, રહેવા જમવા સાથેની સગવડ આપવા માટેના આ શરૂ કરવાના છીએ સમર કેમ્પ. તો ભુજની, કચ્છની જનતાને વિનંતી છે કે આવી સબસિડાઇઝ ફેસિલિટીની સમર કેમ્પ જે શરૂ કરવા અમે જઈ રહ્યા છીએ એનો લાભ લે.
મારું નામ બડગા તુલસી છે. હું ભુજની રહેવાસી છું. મારો જીએનસીમાં ફર્સ્ટ રેન્ક છે, ઓવરઓલ ફર્સ્ટ રેન્ક છે with eighty three point forty percentage and અમારા કોલેજમાં બહુ જ સારી એવી પ્રેક્ટિસ કરાવી છે, એટલા માટે આ રેન્ક મેં પ્રાપ્ત કર્યો છે. અને ઘણી જ એવી મહેનત રિલેટેડ ટુ પ્રેક્ટિકલ, થિયરિકલ એને એવરી એમ બધી રીતે બહુ જ પ્રેક્ટિકલ અને એવી નોલેજ, ઇન્ફોર્મેશન આપે છે, એટલા માટે આ રેન્ક મેં પ્રાપ્ત કર્યો છે. અને હોસ્પિટલ ટ્રેનિંગ અને પ્લસ થિયરિકલ ટ્રેનિંગ પણ અમારા કોલેજ તરફથી આપવામાં આવે છે, તો એટલા માટે આ બધી જ રીતે નોલેજ આપવામાં આવે છે એમ.
મારું નામ લુહાર રેશમાબાનુ રમજાન છે. હું નાની વિરાણી ગઢસીસાથી આવું છું અને મેં જ્યારે જીએનએમ નર્સિંગ સ્ટાર્ટ કર્યું ત્યારે મારો પહેલેથી જ વિચાર હતો બીએમસીબી કોલેજમાં કરવાનું, કારણ કે મેં એના રિવ્યૂ જેટલા સાંભળેલા હતા કે બેસ્ટ ટીચિંગ છે, બેસ્ટ ઇન્સ્ટિટ્યૂટ છે, ફેકલ્ટીઝ બધા સારા છે અને હાઈ રિઝલ્ટ આવે છે કોલેજનું. ઓવરઓલ કચ્છમાં જ્યારે મેં રિવ્યૂ લીધું ત્યારે મને બીએમસીબી જ એક મળ્યું હતું. લાસ્ટ રિઝલ્ટ મારું G N M two thousand twenty three in O B G, overall Gujarat nursing counselling, with sixty seven in seventy five ઓબીજીમાં marks આવ્યા છે અને ઓવરઓલ ગુજરાતમાં ફર્સ્ટ રેન્ક છે ઓબીજીમાં. અને એ સપોર્ટ કર્યો છે મારા ફેકલ્ટીએ, જે મને ઓબીજી ભણાવ્યું છે, એમને પણ હું thank you કહેવા માગું છું. અને બીએમસીબી ઇન્સ્ટિટ્યૂટનું નોલેજ એટલું વધારે છે કે અમને જે આપે છે તો એનાથી રિઝલ્ટ સારું આવે છે.
મારું નામ ગજણ સમીના જકરિયા છે. હું સાંધાણ ગામમાંથી, અબડાસા તાલુકામાંથી આવું આવું છું. પહેલાં તો મેં મેન્ટલ હેલ્થ નર્સિંગમાં સેવન્ટી ફાઇવમાંથી સેવન્ટી માર્ક્સ મને આવ્યા છે અને પહેલાં તો હું મારા ફેકલ્ટીસને આભારી છું કે એ મને બહુ જ મસ્ત, ખૂબ જ સારી તૈયારી કરી છે. અને પછી મારા પેરેન્ટ્સને હું આપીશ કે એને મારા એના સપોર્ટથી હું આગળ વધી અને પછી અત્યારે બહુ જ વધારે સ્પીડ હાલે છે કે આ આ છોકરી વધે. પછી ગામડામાંથી બધું સાંભળી સાંભળી હું આગળ વધી છું. પછી ત્યાં બીએમસીબી કોલેજમાંથી અમને સારું ભણાવે છે અને ટ્રેનિંગ આપે છે કે હોસ્પિટલમાંથી શું, જીકે જનરલ હોસ્પિટલમાંથી અમે ટ્રેનિંગ લઈએ છીએ તો ત્યાંથી શું બધું શીખવાડે છે, કેવી રીતે બધું કરવાનું હોય છે, એવું બધું અમને શીખવાડે છે અને કોલેજમાંથી પહેલાં ટ્રાય કરાવે છે. મેન્ટલ હેલ્થ નર્સિંગ એ આપણા મગજનો વિષય છે અને મગજમાં આપણે જે કેટલું આપણે કેવી રીતે માનસિકતા થાય છે અને કેવી રીતે આપણે એને ટ્રીટ કરી શકીએ છીએ અને જો વધારે પડતા ગાંડા હોય છે તો એમને એક મશીન દ્વારા એને ટ્રીટ કરવામાં આવે છે. એવી બધી ઇન્ફોર્મેશન પછી આપણે એને સાથ સહકાર આપી શકીએ છીએ. સાથ સહકાર વધારે આપણે એને ફેમિલીવાળા સપોર્ટ કરે તો એ બરોબર થઈ જાય છે. એવી રીતે આપણે ઘરગથ્થુ બધી પ્રક્રિયા કરી શકીએ છીએ એ પણ ભણવાનું છે અને ભેગી આપણે હોસ્પિટલમાં જઈને ટ્રીટમેન્ટ લેવાનું છે એ પણ ભેગી બધી સારવાર અમે બધું ભણ્યું છે અને અમારા ફેકલ્ટીએ શીખવાડ્યું છે.